શ્રીમદ ભાગવત બારમો સ્કંદ પહેલો અધ્યાય, કળિયુગના રાજવંશોનું વર્ણન. રાજોવાચ સ્વધામાનુગતે કૃષ્ણે યદુવંશ વિભૂષણે કસ્ય વંશો ભવત પૃથ્વ્યામ એતદાચક્ષ્વ મે મુને. રાજા પરીક્ષિતે પૂછ્યું કે ભગવાન, યદુવંશના અલંકાર રૂપ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પોતાના પરમધામ ગયા ત્યારે પૃથ્વી પર કયો વંશ આગળ વિસ્તાર પામ્યો તથા હવે કોનું રાજ થશે? શ્રી શુકયુવાચ યોન્ત્યઃ પુરંજયો નામ ભાવ્યો બાર્હદ્રથો નૃપ તસ્યામાત્યસ્તુ શુનકો હત્વા સ્વામીનમાત્મજમ. શ્રી સુખદેવજીએ કીધું કે પ્રિય પરીક્ષિત, મેં તમને નવ નવમા સ્કંદમાં એ વાત કીધી હતી કે જરાસંઘના પિતા બૃહદ્રથના વંશમાં પુરંજય અથવા રિપુંજય અંતિમ રાજા થશે. એના મંત્રીનું નામ હશે સુનક. એ એના સ્વામીને, રાજાને મારી નાખશે. મંત્રી છે એ જ મારી નાખશે અને પોતાના પુત્ર પ્રદ્યોતનો રાજગાદી ઉપર અભિષેક કરશે. પ્રદ્યોતનો પુત્ર થશે પાલક, પાલકનો પુત્ર વિશાખયુપ, વિશાખયુપનો રાજક, રાજકનો નંદીવર્ધન. પ્રદ્યોત વંશમાં આ પાંચ રાજા થશે. એ બધાય પ્રદ્યોત નામથી ઓળખાશે અને બધા એકસો ને આડત્રીસ વર્ષ સુધી પૃથ્વીનો ઉપભોગ કરશે. પછી શિશુનાગ નામનો રાજા થશે. શિશુનાગનો કાકવર્ણ અને એનો ક્ષેમ ધર્મ ધર્મ ક્ષેમ ધર્મનો ક્ષેત્રજ્ઞ, ક્ષેત્રજ્ઞનો વિધિસાર, અજાત શત્રુ, એમ બધા આગળ પેઢી ચાલશે. આમ બધાય મળીને કળિયુગમાં ત્રણસો ને સાઠ વર્ષ બધાય રાજ કરશે. મહાનંદીની પત્ની સુદ્રીના ગર્ભથી નંદ નામનો પુત્ર થશે. એ બહુ બળવાન થશે. નંદ છે એ મહાપદ્મ નામના નિધિનો અધિપતિ થશે અને મહાપદ્મ એને કહેવાશે. આવી રીતે કળિયુગના રાજાઓના વંશનું વર્ણન કર્યું છે. રાજાઓ પ્રાય શૂદ્ર અને અધાર્મિક થઈ જશે. મહાપદ્મ છે પૃથ્વી પર એક ચક્રી શાસન કરશે, કોઈ એની આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કરી શકે. અને ક્ષત્રિયોના વિનાશમાં એ કારણ હોવાથી, કારણની દ્રષ્ટિએ એ બીજો પરશુરામ જ જેવો લાગશે, એને પરશુરામ જેવો સમજવો. એની આગળ પેઢી ચાલશે. પરીક્ષિત, શુંગ વંશી રાજાઓના શાસનકાળ સમાપ્ત થઈ જશે ત્યારે આ પૃથ્વી કણ્વ વંશી રાજાઓના હાથમાં ચાલી જશે. કર્મ કણ્વવંશી રાજાઓ એના ભૂતકાળમાં થયેલા રાજાઓની તુલનામાં અલ્પ ગુણી છે, ગુણ ઓછા થઈ ગયા છે. કણ્વવંશીના વંશમાં જે રાજાઓ થશે એ કાણવાયન કહેવાશે. કળિયુગમાં ત્રણસો પિસ્તાલીસ વર્ષ સુધીનું પૃથ્વીનું રાજ્ય કરશે. એના પછી અવભૂત નગરીના સાત અભીર, દસ ગર્દભી ને સોળ કંક રાજાઓ પૃથ્વીનું રાજ કરશે. એ બધાય લોભી હશે. આ બધાય એકસો ને છ વર્ષ સુધી રાજ કરશે. એના પછી મગધ દેશનો વિશ્વસ્ફુરજી નામનો રાજા થશે. એ આગળ કહેવાયેલા પુરંજયથી જુદો બીજો પુરંજય કહેવાશે.
એની બુદ્ધિ એટલી દુષ્ટ હશે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યનો નાશ કરીને શૂદ્ર જનતાની રક્ષા કરશે. એના બળ પરાક્રમથી ક્ષત્રિયનો નાશ કરશે. જેમ જેમ ઘોર કળિયુગ આવશે ને એમ એમ સૌરાષ્ટ્ર, અવંતી, આભીર, સુર, અર્બુદ, માલોક દેશના બ્રાહ્મણો સંસ્કાર શૂન્ય થઈ જશે. રાજાઓ શૂદ્ર જેવા થઈ જશે. સિંધુ તટ છે, ચંદ્રભાગાના કિનારાનો પ્રદેશ, કૌંતીપુરી, કાશ્મીર મંડળ, એ બધાય ઉપર બહુધા શૂદ્રોનું સંસ્કાર અને બ્રહ્મતેજથી હીન નામ માત્રના દ્વિજો જ અને મલેચ્છોનું રાજ્ય થશે. આ બધાય રાજાઓ આચાર વિચારમાં મલેચ્છ જેવા હશે અને એ બધા એકી સાથે જુદા જુદા પ્રાંતમાં રાજ કરશે. જૂઠા હશે, અધાર્મિક હશે, હાવ ઓછું દાન કરવા વાળા એવા થશે. સામાન્ય વાતમાં એ ક્રોધથી રાતા પીરા થઈ જશે. આ દુષ્ટો સ્ત્રીઓ, બાળકો, ગાયો, બ્રાહ્મણોને મારતાય ખચકાશે નહીં. બીજાની પત્ની અને ધનને આંચકી લેવામાં જ હંમેશા પ્રવૃત્ત રહેશે. પરિણામે ઉગતા અને આથમી જનારા બનશે. ક્ષણમાં જ રુષ્ટ થઈ જાય, ક્ષણમાં જ તુષ્ટ થઈ જાય. એની શક્તિ અને આયુષ્ય હાવ ઓછા હશે. આ બધા પરંપરાગત સંસ્કાર વિહોણા થઈ જશે અને પોતાના કર્તવ્ય કર્મનું પાલન નહીં કરે. રજોગુણ ને તમોગુણના પ્રભાવથી આ બધાય અંધ બનીને આ બધાય રાજાના રૂપમાં મલેચ્છો જ હશે. એ લૂંટફાટ કરીને પ્રજાનું લોહી ચૂસનારા થશે. જ્યારે આવા લોકોનું શાસન થશે ને ત્યારે રાજ્યની પ્રજામાં પણ એવા જ ગુણો, આચરણ અને વાણીમાં વૃદ્ધિ થઈ જશે. જેવી રાજા એવી પ્રજા. રાજાઓ જ એનું શોષણ કરશે, પણ એ પરસ્પર એકબીજાને દુઃખી કરશે અને છેવટે બધાય નષ્ટ થઈ જશે. તન્નાથાસ્તે જનપદા સ્તચ્છીલાચારવાદિનઃ અન્યોન્યતો રાજભિશ્ચ ક્ષયં યાસ્યન્તિ પીડિતા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દ્વાદશ સ્કંધે પ્રથમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.